પોરબંદરની આશા હોસ્પિટલ ખાતે થેલેસેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં થેલેસેમિયા પીડિત બાળકો સાથે હોસ્પિટલના સ્ટાફે કેક કાપી અને ગિફ્ટ આપી ઉજવણી કરી હતી. તેમજ થેલેસેમિયા માટે જાગૃત પણ કરવામાં આવ્યા હતા. થેલેસેમિયા એ અસાધ્ય રોગ માનવામાં આવે છે. આ રોગને થતો અટકાવવા સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો કરી થેલેસેમિયા ટેસ્ટ કરવા જાગૃતતા લાવવામાં આવી રહી છે. આજે વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરના આશા હોસ્પિટલ અને બ્લડ બેંક દ્વારા થેલેસેમિયા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આશા હોસ્પિટલ અને બ્લડ બેંક ખાતે નિયમિત બ્લડ ચડાવવા આવતા થેલેસેમિયા પીડિત બાળકો સાથે કેક કાપી અને ગિફ્ટ આપવામાં આવ્યા હતા. તેમજ થેલેસેમિયા અટકાવવા પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા હતા.
નમસ્તે, હું પારુલ શુક્લા, એક થેલેસેમિયા વોરિયર છું. આપ સૌ જાણો છો એમ 15થી 20 દિવસે અમોને બ્લડ ચડાવવું પડે છે, ત્યારે આશા બ્લડ બેંક દ્વારા અમને આ સેવા તદ્દન મફતમાં પૂરી પાડવામાં આવે છે અને છેલ્લા 20થી 24 વર્ષથી આ કાર્ય અવિરત ચાલુ છે. તો આજે વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે હું આપ સૌને અપીલ કરું છું કે આ વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી સાચા અર્થે ત્યારે જ એ સાચી ઉજવણી બનશે જ્યારે આપ સૌ આવો અને અમને આ બ્લડ આપવામાં તમે મદદ કરો, તમારું રક્તદાન છે એ કરો. ધન્યવાદ.
કમલકાંત શર્મા, આશા બ્લડ બેંક. આજે વર્લ્ડ થેલેસેમિયા દિવસ છે, જે અમે આજે સેલિબ્રેટ કરી રહ્યા છીએ થેલેસેમિયા બાળકો સાથે. ને આજે અમે એક નવી શરૂઆત કરીએ છીએ કે આ બાળકો માટે તો ખરા, પણ સમાજ માટે પણ એક અમે આગળ એક કાર્ય કરીએ છીએ કે થેલેસેમિયા મુક્ત સમાજ. એ અમારો આજથી એક શપથ લેવામાં આવી છે બધા બાળકો દ્વારા ને સમાજ દ્વારા અને અમારા સ્ટાફ દ્વારા કે હવેથી અમે ભવિષ્યમાં થેલેસેમિયા મુક્ત સમાજ ઊભું કરીએ, જેથી કરીને આ બાળકો જેને દર મહિને અંદાજિત ઘણા બધા બ્લડ ચડાવવાના થતા હોય છે. અત્યારે આશા બ્લડ સેન્ટર 150થી 200 બોટલ છેલ્લા 21 વર્ષથી આ મફત આ બાળકોને આપવામાં આવે છે ને ચડાવી પણ આપવામાં આવે છે. પણ આ બાળકોની સંખ્યા ભવિષ્યમાં ન વધે એના માટે આ એક અમે નવી શરૂઆત કરી છે ને અમે અલગ રીતે આ થેલેસેમિયા દિવસને આજે ઉજવીએ છીએ. તો એના માટે તમે બધા આગળ આવો ને થેલેસેમિયા મુક્ત સમાજમાં અમારા સાથે જોડાઓ. અત્યારે porbandar ખાતે દર મહિને 150થી 200 આ બાળકોને બ્લડની જરૂર હોય છે. તો બધા દાતાઓને, સંસ્થાઓને પણ એક અપીલ છે કે આગળ આવે ને એમના માટે બ્લડ ડોનેટ કરે, જેથી કરીને આ બાળકોને અમે લોહી પૂરું પાડી શકીએ. ખૂબ ખૂબ આભાર.
આશા હોસ્પિટલ અને બ્લડ બેંક દ્વારા દર મહિને 250 થેલેસેમિયા પીડિત બાળકોને વિનામૂલ્યે બ્લડ આપવામાં આવે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.